સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણા સહિયારા પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના નવા વિડીયોમાં. તો આજે મિત્રો વાત કરીશું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવતીકાલે એટલે કે છવ્વીસ મેના રોજ ઘણી બધી છે તે ભરતીની અપડેટ આપવામાં આવેલી છે, તો જેનાથી વિદ્યાર્થીઓને સાચી માહિતી મળે મેળવી શકે. આપણે આજના વિડીયોમાં શોર્ટમાં માહિતી મેળવીશું. પીડીએફ ઓપન નહીં કરી, જે તમારી જવાબદારી રહેશે. તો શરૂઆત કરીએ જે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપરથી વિડીયોની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ જાહેરાત ક્રમાંક છે ત્રણસો ને ચાર, વર્ગ આસિસ્ટન્ટ જે ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. તો અરજી કરવાની સમય મર્યાદા છે તે વધારે માહિતી છે તે તમને પીડીએફમાં મળી રહેશે. ત્યાર પછી જાહેર ક્રમાંક ત્રણસો ને ત્રણ અધિક મદદનીશ ઇન્જિનિયરની ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. તો તે માટેની અરજી કરવાની અને સમય મર્યાદા છે તેમાં લંબાવવાની વધારે માહિતી જે પીડીએફ ઉપર તમને મળી રહેશે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને બાર ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ અને બી અંતર્ગત ગ્રુપ બી મુખ્ય પરીક્ષા આયોજિત બાબત છે તે તમામ માહિતી જે તમને પીડીએફ ઉપર મળી રહેશે. જાહેરાત ક્રમાંક બસો ને બાર. ત્યાર પછીના વાત કરીએ જાહેરાત ક્રમાંક બસો ને બાર ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એની ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી રહેલા ઉમેદવારોને તક આપવામાં આવેલી છે. એટલે કે જે પણ ઉમેદવારો વર્ગ ત્રણ ગ્રુપ એમાં જે પણ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે બાકી રહી છે તેને તક આપવામાં આવેલી છે. તો એકદમ પીડીએફ ઓપન કરી અને પોતાનું નામ જોઈ લેવું. ત્યાર પછી વાત કરીએ તો જાહેરાત ક્રમાંક બસો ને અઢાર ઓક્યુપેશનલ થેરાપિસ્ટ વર્ગ ત્રણ જે પંદર પાંચ બેના રોજ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવેલી હતી તેની ફાઇનલ આન્સર કી છે તે એટલે કે રિસ્પોન્સ શીટ તે ડાઉનલોડ કરી શકશો, જેની વિગતવાર માહિતી તમને પીડીએફ ઉપર મળી રહેશે. ત્યાર પછી જે મહત્વપૂર્ણ અપડેટ છે તેની જ આ વિડીયોમાં વાત કરીશું. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને અડતાલીસ Assistant Examiner of Convention Document જે વર્ગ ત્રણની ભરતી છે તે ત્રેવીસ પાંચ બેના રોજ યોજવામાં આવેલી હતી. તેની સીબીઆરટી એટલે કે ઓનલાઈન પ્રોવિઝનલ આન્સર કી છે તે વાંધા અરજી કેમ કરવી તે તમામ ઉમેદવારો વધારે માહિતી માટે પીડીએફ ઓપન કરી લેજો. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને સુડતાલીસ સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જે પણ ભરતી છે તે પચીસ પાંચ બેના રોજ યોજવામાં આવેલી હતી. તેની સીબીઆરટી એટલે કે પ્રોવિઝનલ આન્સર કી છે તે જાહેર કરવામાં આવેલી છે અને વાંધા અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી તમને વિનંતી કરીશ કે પીડીએફમાં મળી રહેશે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને ઓગણીસ સર્ટિલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણ જે પચીસ પાંચ બેના રોજ યોજવામાં આવેલી હતી, તેની સીબીઆરટી જે પ્રોવિઝનલ આન્સર કી છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. તેની વધારે માહિતી જે તમને પીડીએફમાં મળી રહેશે. ત્યાર પછી જે મહત્વપૂર્ણ અપડેટ છે તેની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક બસો ને ચોવીસ જુનિયર પ્રોસેસિસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જે ભરતી પરીક્ષા છે તેમાં ઉમેદવારો મેળવેલા ગુણ મેરિટ આધારે પસંદગી યાદીમાં સમાવેશ સંભવિત ઉમેદવારોની યાદી તેમજ અસલ પ્રમાણપત્રની ચકાસણી માટે કાર્યક્રમ સૂચનાઓ, એટલે કે વધારે માહિતી છે તે તમને પીડીએફમાં મળી રહેશે. તો જો માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાર પછી મહત્વપૂર્ણ જાહેરાત ક્રમાંક છે બસો ને વીસ કન્યા તાંત્રિક મદદનીશ વર્ગ ત્રણ, જે વધારે માહિતી છે તે તમને પીડીએફ ઉપર મળી રહેશે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને ચોવીસ જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સર્વજ્ઞની પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ છે તે પોતાના જોઈ શકશે. વધારે માહિતી વિનંતી કરીશ કે પીડીએફમાં જોઈ લેવું. ત્યાર પછી જાહેરાત ક્રમાંક ત્રણસો ને એક મહેસૂલ વિભાગ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલ વર્ગ ત્રણ જે તલાટીની ભરતી છે તેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ ફોરેસ્ટ યુટ્યુબ ચેનલ દ્વારા જે ગુજરાતીમાં નોટિફિકેશન છે તેની સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. તો એકવાર અવશ્ય ચેનલની મુલાકાત લેજો. ત્યાર પછી જાહેરાત ક્રમાંક બસો ને ચાલીસ લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણની જે ભરતી છે તે એમસીક્યુ સીબીઆરટી આર્ધ સીબીઆરટી સ્પર્ધાત્મક પરીક્ષા મોક ટેસ્ટની લિંક બાબતે અગત્યની જાહેરાત છે તે કરવામાં વધારે માહિતી તમને પીડીએફમાં મળી રહેશે. ત્યાર પછી નર્મદા જળ પાણી પુરવઠા અને કલ્પતરુ વિભાગ હસ્તકની વધુ ભૂશાસ્ત્રી વર્ગ ત્રણની સર્વજ્ઞની સીધી ભરતી માટેની જાહેરાત ક્રમાંક ત્રણસો ને પાંચ છે તેની જાહેરાત કરવામાં આવેલી છે. વધારે માહિતી જે તમને પીડીએફમાં મળી રહેશે. અને જો તમે ધોરણ દસ, બાર અને આઈટીઆઈ, સ્નાતક અથવા ગ્રેજ્યુએટ છે તેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ ઉપર મળી રહેશે. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી સરકારી ભરતીને લગતી માહિતી માટે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.